વડોદરા જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં ઝડપાયેલા પ્રોહિબિશનનો વિદેશી દારૂનો નાશ એકલબારા ગામ નજીક કરવામાં આવ્યો હતો. વડુ, પાદરા સહિત વડોદરા તાલુકામાં ઝડપાયેલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના પાદરા, વડુ તેમજ વડોદરા ગ્રામ્ય વિસ્તારોમાંથી પ્રોહિબિશનમાં વિદેશી દારૂ જે ઝડપાયો હતો, જેનો પાદરાના એકલબારા ગામ નજીક નાશ કરવામાં આવ્યો હતો. વડોદરાના જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સહિત વડોદરા ગ્રામ્ય એસડીએમ તેમજ પાદરા મામલતદાર તેમજ પાદરા, વડુ અને વડોદરા તાલુકાના પોલીસ અધિકારીઓ, નશાબંધી વિભાગના અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેની અંદર સંપૂર્ણ વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ત્રણેય પોલીસ મથકના પ્રોહિબિશનના અલગ અલગ ગુનામાં ઝડપાયેલા વિદેશી દારૂ, જે લાખો રૂપિયાનો વિદેશી દારૂ હતો, જેનો નાશ કરવામાં આવ્યો હતો.
રોજ પાદરા તાલુકાના એકલબારા મુકામે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્યના જ્યુરિસ્ડિક્શનમાં આવતા police station, Vadu police station, Padra police station, Vadodara ગ્રામ્ય પોલીસ સ્ટેશનના થાણાધિકારી દ્વારા ગેરકાયદેસર રીતે હેરફેર થતા દેશી અને વિદેશી દારૂના જથ્થાને પકડવામાં આવેલો. એ દારૂના જથ્થાને આજરોજ નાશ કરવામાં આવી રહ્યો છે. પાદરા police station, Vadu police station અને વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જે પકડાયેલો દેશી અને વિદેશી દારૂ છે, એની કુલ અંદાજિત કિંમત 61 લાખથી પણ વધુ છે. કુલ 45,000 જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલોનો આજે આ એકલબારા ખાતે નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.